નમસ્કાર દર્શક મિત્રો, હારીજ તાલુકાના અંબાજીપુરા ગામે આદર્શ શિક્ષકનો સન્માન સમારોહ. ઉમેદભાઈ ખેતાભાઈ પ્રજાપતિની વય નિવૃત્તિ પ્રસંગે ભવ્ય કાર્યક્રમ. શિક્ષણ ક્ષેત્રે વર્ષોનું અમૂલ્ય યોગદાન યાદગાર બન્યું. પાટણ જિલ્લાના હારીજ તાલુકાના અંબાજીપુરા ગામમાં વર્ષોથી શિક્ષણ ક્ષેત્રે સમર્પિત સેવા આપનાર તથા અસંખ્ય પેઢીઓને જ્ઞાનદાન કરનાર અંબાજીપુરા પેટા શાળાના સંનિષ્ઠ શિક્ષક ઉમેદભાઈ ખેતાભાઈ પ્રજાપતિ વય નિવૃત્ત થતા તેમનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમ તારીખ બાર દસ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે અંબાજીપુરા ખાતે ગ્રામજનો તથા શિક્ષણ પ્રેમીઓની વિશાળ હાજરી વચ્ચે યોજાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપકુમાર વિરાજી ઠાકોર તેમજ જિલ્લા સંઘચાલકજી આરએસએસ ડોક્ટર નિખિલભાઈ ખમાર તેમજ નગર સંઘચાલકજી નિરંજનભાઈ પટેલ, રાષ્ટ્રીય મહાસંઘ અધ્યક્ષ શૈલેષભાઈ પટેલ તેમજ ઉપમહામંડળ અધ્યક્ષ પ્રવીણસિંહ પરમાર આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું અધ્યક્ષપદ જિલ્લા પંચાયત સભ્યોએ સંભાળ્યું હતું. આ સાથે જ પરમ પૂજ્ય ભરતપુરી બાપુ તથા ટોટાણ ધામના દાસ બાપુ આશીર્વાદ માર્ગદર્શન માટે હાજર રહ્યા હતા. પાટણ જિલ્લા હારીજ તાલુકાના અંબાજીપુરા પ્રાથમિક શાળા, પેટા શાળા, પરિવાર શાળા, એસએમસી ગામના આગેવાનો અને શિક્ષણ પ્રેમીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સમગ્ર ગામના લોકો આ પ્રસંગે ગૌરવ અને ગર્વ સાથે ઉપસ્થિત રહ્યા હતા. દીર્ઘકાળ સુધી સતત શિક્ષણ ક્ષેત્રે સેવા આપનાર ઉમેદભાઈ ખેતાભાઈ પ્રજાપતિ વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે રસ જગાવી અનેક યુવાનોને જીવન સફળતા તરફ દોરી ગયા છે. તેમજ અત્યાર સુધીમાં પાંચ હજાર વૃક્ષો વાવી દરેક વિદ્યાર્થીને ઘરે દસ વૃક્ષો વવડાવી માર્ગદર્શન પૂરું પાડ્યું છે. તેમજ પૂર્વ વિદ્યાર્થીઓ આજે વિવિધ ક્ષેત્રોમાં ગામ તથા તાલુકાનું નામ રોશન કરી રહ્યા છે. ગામના શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનારા શિક્ષકના નિવૃત્તિ પ્રસંગે તેમના કાર્યને માન આપતા ભાવવિભોર ક્ષણો સર્જાઈ હતી. ગ્રામજનો તથા શિક્ષણ પ્રેમીઓએ આ કાર્યક્રમને યાદગાર બનાવવા ભરપૂર તૈયારી કરી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા વસંત કડિયા, પાટણ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.